મૈયરનો માંડવો. આ તેલ બધું ન્યા જ જાય હો.
હમ.
મહારાષ્ટ્ર, કર્ણાટક. વાતો રે મોરી તને ભલાની હોય. મૈયરનો માંડવો.
પ્રીતનું પનેતર. હા, યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? અમે આવી છીએ ચેન્નાઈ.
ચેન્નાઈ ટુ એક્સપ્રેસ.
લાઈવ જોવા આવો તો ફોલો કરજો.
લાઈક કરજો અને સબસ્ક્રાઇબ.
આ કાંઈ હું કહું, ગુજરાત બહાર તાતણિયા બહાર નો જઈએ એમ સન્નાઈ જવાનું છું. હવે રોડ ગોતવો કે ગોદડું ગોતવું એમાં કાંઈ ખબર પડતી નથી. એટલે સન્નાઈ વાળો રોડે જઈએ છીએ. સન્નાઈ જોયું તો નથી પણ હાલ્યા જઈએ છીએ હળવું હળવું. એટલે બધા સબસ્ક્રાઇબ
લાયક લાયક.
લાઈક કરજો, જાતી થાકી તો લાઈક જ કરજો કે અમે સન્નાઈ પહોંચી જઈએ.
આ છે અમારા મુન્નાભાઈ ઇકબાલ અવાદી, એની પણ યુટ્યુબ માં ચેનલ છે, ફોલો કરજો. એના ગુજરાતી ગીત સાંભળીને મજા આવી ગઈ છે. તારાપુર તો પહોંચી જશે. જવા તારાપુર, આ તે વાસદ જવાય, ખેડા જવાય, કાના તળાવ જવાય ને આ તારાપુર.
તારાપુર સર્કલ આવી ગયું છે અને ત્યાં હાથીના મદન્યા ઊભા છે.
આ એકારે બે ટાંકા ભેગા થઈ ગયા, જવા તમે નહીં જોયા હોય.
એક જ મોડલ ની ગાડી.
સુંદડી ઓ સાહેબા, હાથી કેવા બેઠા છે, બધી કોઈ એક એક હાથી થાય. આ ગોકુલધામ સર્કલ તારાપુર.
મદન્યા ઊભા, મદન્યા.
ઓલા બેન અત્યારમાં સફાઈ કરે છે, જોઈ લો આ બેન સફાઈ કરે.
લીલી વનરાઈ ની અંદર સફાઈ થાય.
હા જોઈ લો,
તું મારી ઢેલડી.
આ તારાપુર વાસદ ટોલ રોડ સારું થશે. આજથી આણંદ જવાય.
આણંદ, ખેડા, ડાકોર, સેવાળિયા, યુપી, બિહાર,
જોલો ઈકો વાળો આડો પડે છે,
આ એની માં જતાઈ જાય છે ને અમારી જતાઈ. હા
એને પણ મોજ આવી ગઈ તો ઓરાનું પપડું પપડું કરતો જાય છે.
હા, મોટા મોટા ઘોડા લઈ લઈને નીકળે ને પપુ પપુ કરે. આમાં પપુ પપુ તો થતું નહીં, નકર તો અમે નો પપુ પપુ કરીએ આમ.
હા, શું
વાહ, વાગ્યું વાગ્યું,
મારી વાલી નું વરણ વાગ્યું હો.
મારી વાલી નું વરણ વાગ્યું. હાલો હવે નીકળી હાલ્યા છીએ ટોલ નાકા વાળા રોડે. એટલો ટોલ નાકો આવે છે જોઈ.
હા ઓ મોરે મોરો
હા મોજ, હા
મોરે મોરો દેવાનો છે.
એક તો બોલેરો ને એક આ રિક્ષા, બે કોઈને સાઈડ આપે ની અને સાઈડ કોઈની કાપે ની. આ રિક્ષા
ખાંભા ખાંભા નાસિરભાઈ ની ગાડી છે ખાંભાની, સાત હજાર આઠ.
બધા સખા. હા હે હા, આથી નીકળવાના હતા ઈ કે આથી ફોન એનો. હા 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 હા, અમે તારાપુર હોય.
શેનાઈ નું ભર્યું છે, શેનાઈ નું, રાજકોટ થી શેનાઈ. તો મોડલો ને હું તારી ઢેલ.
હાલ ભાવ હાલ, ગંગોત્રી વૈગી ખાડામાં હો ભાઈ.